પ્રકરણ પાંચ આકાર અને ભાત ડિઝાઇન અહીં આપેલ આકૃતિઓમાં કેટલા ત્રિકોણ છે અહીં આપેલ પહેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ બનશે ચાલો ગણીએ જુઓ અહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ ત્રિકોણ તો દેખાય જ છે પણ શું હવે બીજા ત્રિકોણ પણ બની શકશે હા જુઓ એક અને બે ને ભેગા કરીએ તો વધુ એક ત્રિકોણ બનશે આજ પ્રમાણે બે અને ત્રણ ત્રણ અને ચાર ચાર અને એક ના ત્રિકોણો ભેગા કરતા બીજા ત્રિકોણ મળે છે એટલે બરાબર બાર આમ કુલ બાર ત્રિકોણ બને છે બીજી આકૃતિમાં આ પ્રમાણે આઠ ત્રિકોણ તો બને જ છે તો શું બીજા ત્રિકોણ પણ બનશે ધ્યાનથી જુઓ તો આ પ્રમાણે બીજા ત્રિકોણ પણ બને છે આમ આઠ તો છે જ પણ બીજા નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર નંબરના ત્રિકોણ પણ બને છે હવે વધુ ત્રિકોણ બનતા નથી આમ કુલ પંદર ત્રિકોણ બને છે ત્રીજી આકૃતિમાં દેખીતી રીતે નવ ત્રિકોણ તો બને છે અને બીજા ચાર ત્રિકોણ આ પ્રમાણે ચાર ચાર ત્રિકોણ ભેગા કરતા બને છે તેર ત્રિકોણ બને છે મહાવરો ધાર અને ખૂણા મીતા અને તેના પાંચ મિત્રો રમત રમતા હતા ટીંકુની આંખે પાટો બાંધ્યો હતો અને તેણે પોતાની ઈચ્છા થાય ત્યાં સુધી તાળી પાડવાની હતી જ્યારે બાકીના ટેબલની આજુબાજુ ભમતા હશે એક ક્ષણે ટીંકુએ તાળી પાડવાનું બંધ કર્યું અને દરેક જણ જ્યાં હતા ત્યાં જ ઉભા રહ્યા હશે જે બાળક ખૂણા પાસે ન હોય તે આઉટ થશે પછી તેની આંખે બાટો બાંધ્યો હશે અહીં આપેલા ચિત્રને જોઈને શું તમે કહી શકશો કે કોણ આઉટ છે ચિત્ર જોઈને કહી શકાય કે ગુડ ડુ આઉટ છે ગુડુ ક્યાં ઊભી છે ગુડુ ટેબલની ધારની સામે ઊભી છે આ રમત ગોળ ટેબલની આજુબાજુ રમી શકાય શા માટે આ રમત ગોળ ટેબલની આજુબાજુ ન રમી શકાય કારણ કે ગોળ ટેબલમાં ખૂણો હોતો નથી આમ આપણી આજુબાજુની ઘણી વસ્તુઓને સીધી ધાર હોય છે દાખલા તરીકે પુસ્તક ખુરશી પતંગ વગેરે અને કેટલીક વસ્તુઓની ધાર વક્ર હોય છે દાખલા તરીકે પૈડું થાળી વગેરે મહાવરો અહીં આપેલ કોઠો જુઓ અને જે વસ્તુઓને ખૂણા છે તે વસ્તુઓની સામે ખરું કરો વળી તેમાંની દરેક વસ્તુની ધાર અને ખૂણાઓ ગણો પહેલી વસ્તુ પાસો છે હા પાસામાં ખૂણા હોય છે તેમાં ધારની સંખ્યા બાર હોય છે અને ખૂણાઓની સંખ્યા હોય છે ચોવીસ બોલ દડા ને ખૂણા ના હોય આથી તેમાં ધાર અને ખૂણાઓની સંખ્યા શૂન્ય હોય છે રબરમાં ખૂણા હોય છે તેમાં કુલ બાર ધાર અને ચોવીસ ખૂણાઓ હોય છે ઇંડુ લંબ ગોળ હોવાથી તેને ખૂણા ના હોય આથી તેમાં ધાર અને ખૂણાઓની સંખ્યા શૂન્ય હોય કાગળના ટુકડાઓમાં ખૂણાઓ હોય છે તેમાં ચાર ધાર અને ચાર ખૂણાઓ હોય છે મહાવરો એ ચીનનો પ્રાચીન કોયડો છે ટેનગ્રામના ટુકડાઓથી આપણે પ્રાણીઓના માણસોના અને વસ્તુઓના ઘણા આકારો બનાવી શકીએ છીએ અહીં તમારા પુસ્તકના પાછળના ભાગે આપેલ આકૃતિમાં બતાવ્યા પ્રમાણેનો એક ચોરસ છે તેને કાળજીપૂર્વક ટુકડાઓમાં કાપીએ તો આ પાંચ પાંચ ટુકડાઓનો સમૂહ પાંચ ટુકડા વાળો ગ્રામ કહેવાય છે અહીંયા પાંચ ટુકડાઓનો ઉપયોગ કરી જુદી જુદી આકૃતિઓ બનાવી છે આપેલા સમૂહમાં કેટલા ત્રિકોણ છે તેઓ બધા શું એક જ માપના છે અહીં આપેલ આકારો મેળવવા માટે ટેન ગ્રામના સમૂહમાં રહેલા બે નાના ત્રિકોણોનો ઉપયોગ કરો અહીં આ પ્રમાણે બે ત્રિકોણો બે નંબર અને પાંચ નંબરનો ઉપયોગ કરી આપેલી આકૃતિઓ બનાવી શકાય ટેનગ્રામ સમૂહમાં રહેલા કયા ટુકડાઓ બરાબર એક સરખા છે બે નંબર અને પાંચ નંબરના ટુકડાઓ બરાબર એક સરખા છે સમૂહમાંથી ચાર અને પાંચ નંબરના ટુકડા લો અને ત્રિકોણની કઈ બાજુ પર સમૂહમાંથી ચાર અને પાંચ નંબરના ટુકડાઓને આ પ્રમાણે જોડી શકાશે ટુકડાઓની આપેલી જોડીમાંથી મેળ ખાતી અનુરૂપ બાજુઓ શોધી કાઢો એક ટુકડા બે ની લાંબામાં લાંબી બાજુ અને ટુકડા નાની બાજુનો મેળ ખાય છે બે બે અને ચાર નંબરના ટુકડા બે નંબરના ટુકડાની નાની બાજુ સાથે ચાર નંબરના ટુકડાની નાની બાજુ અને બે નંબરના ટુકડાની લાંબી લાંબી બાજુ બાજુ નંબરના ટુકડાની ત્રણ એક અને પાંચ નંબરના ટુકડા એક નંબરના ટુકડાની નાની બાજુ સાથે પાંચ નંબરના ટુકડાની સૌથી મોટી બાજુ ચાર બે અને પાંચ નંબરના ટુકડા બે નંબરના ટુકડાની લાંબી બાજુ જોડે પાંચ નંબરના ટુકડાની લાંબી બાજુ અને બે નંબરના ટુકડાની નાની બાજુ જોડે પાંચ નંબરના ટુકડાની નાની બાજુ સાત ટુકડાનો ટેન ગ્રામ અહીં સાત ટુકડાઓના ટેનગ્રામનું ચિત્ર આપેલ છે તેમાંથી કેટલાક રસપ્રદ આકારો બનાવવા માટે તેને કાપીને જુદી જુદી રીતે સાથે મૂકી શકાય જેમાંથી અહીં દર્શાવ્યા પ્રમાણેના આકારો બનાવી શકાય હવે માત્ર અહીં લખેલા ટુકડાઓનો ઉપયોગ કરી આપેલા આકારો બનાવવા માટે પ્રયત્ન કરો એક માત્ર ત્રિકોણનો ઉપયોગ કરી આ આકૃતિ બનશે બે એક બે ત્રણ અને પાંચ ટુકડાઓનો ઉપયોગ કરવાથી આવી આકૃતિ બનશે ત્રણ માત્ર બે ત્રિકોણનો જ ઉપયોગ કરવાથી ચોરસ બનશે બે ત્રણ ચાર અને પાંચ ટુકડાઓનો ઉપયોગ કરવાથી ચોરસ બનશે મહાવરો

કયા ભૌમિતિક આકારો તમે ઓળખી શકશો તે તમારી નોટબુકમાં દોરો આ કિનારીઓમાં વર્તુળ ચોરસ ષટકોણ વગેરે જેવા આકારો જોઈ શકાય છે કોઈ ભાતમાં કોઈ એક આકાર પુનરાવર્તિત થાય છે કયો હા ઘણી બધી ભાતમાં આકારો પુનરાવર્તિત થાય છે એક પહેલી ભાતમાં આ આકારોનું વારાફરતી પુનરાવર્તન થાય છે બીજી ભાતમાં આ બે આકારોનું વારાફરતી પુનરાવર્તન થાય છે ત્રણ ત્રીજી ભાતમાં આ આકારોનું વારાફરતી પુનરાવર્તન થાય છે આકારો શેના બનેલા છે એક વક્ર રેખા બે સીધી રેખા ત્રણ વક્ર રેખા અને સીધી રેખા બંને આ આકારો વક્રરેખા અને સીધી રેખા બંનેથી બનેલા છે મહાવરો તળિયાની પેટર્ન ભાત જેમાં પેટર્ન ભાત હોય તેવું ભોયતળિયું તમે જોયું છે જુઓ અહીં તે આપેલ છે આ ભાત કેવી રીતે બનાવવામાં આવે છે તે તમે જાણો છો આ ભાત સમગ્ર ભોયતળિયા પર કોઈ પણ જાતની ખાલી જગા સિવાય એકબીજામાં બરાબર બંધ બેસતી લાદી પાથરીને બનાવવામાં આવે છે અહીં આપેલ લાદીઓનો આકાર જુઓ તેઓ એકબીજામાં કેવી રીતે બંધ બેસતી થાય છે તે જુઓ હવે અહીં આપેલ છ બાજુવાળી લાદી તરફ જુઓ કોઈ પણ જાતની ખાલી જગ્યા સિવાય આ આકારની લાદીઓ સંપૂર્ણ ભોય તળિયાને કેવી રીતે ઢાંકી શકશે તે અહીં જુઓ ઉદાહરણ તળિયાને ઢાંકવાની પેટર્ન મુજબ આપેલી ભાત પૂર્ણ કરો આ તળિયાની પેટર્ન આ પ્રમાણે પૂરી કરીશું પહેલા બે લંબચોરસમાં આ રીતે ત્રિકોણ દોરીશું પછી તેમાં વારાફરતી રંગ પૂરીએ મહાવરો ખુશ્બુ અને રહીમ આગ્રામાં રહે છે એક દિવસ તેઓ તાજમહેલ જોવા ગયા તો ભોંય તળીએ અહી દર્શાવ્યા પ્રમાણેની ભાત હતી ખુશ્બુ કહે છે આ ભાતમાં બે જુદી જુદી લાદીઓ જોઈ શકાય છે કહેવું છે કે હું માનું છું કે ફક્ત એક જ પ્રકારની લાદીનો ઉપયોગ થયો છે હા અહીં એક જ પ્રકારની લાદીનો ઉપયોગ થયો છે ફક્ત તેની ગોઠવણી અલગ અલગ છે મહાવરો ખજાનાની શોધખોળ અને જુહીની મમ્મીએ તેમના બને માટે આશ્ચર્યજનક ભેટ સંતાડેલી છે પરંતુ ખજાનાની શોધખોળ મારફતે તેઓ ખજાનો શોધે એવું તે ઈચ્છે છે અહીં તેણે કેટલાક સૂચનો લખ્યા છે તમે જુહી અને ફ્રેન્કને પોતાની ભેટ શોધવામાં મદદ કરી શકશો એક સૌથી ઊંચા ઝાડથી શરૂ કરો બે ચાલવાના રસ્તા પર સીધા જાઓ ત્રણ છઠ્ઠી લાદી થી ડાબી બાજુ વળો ચાર થોડા ડગલા ચાલ્યા પછી તમારી જમણી બાજુએ તમને છોડ મળશે પાંચ આ છોડની સૌથી વધુ નજીક રમતા બાળકના પહેરવેશને રંગો છોડથી ફરી ચાલવાનું શરૂ કરો સાત ચોથી લાદીએ ફરીથી ડાબી બાજુ વળો આઠ રસ્તામાં તમને ચોથી લાદીનો ખૂણો તૂટેલો મળશે નવ જમીન પર પડેલા એક બેટ અને એક બોલને તમે જોશો તેને ઊંચકશો નહીં માત્ર તેના પર વર્તુળ દોરો દસ આગળ વધો અને જમણી બાજુ વળો તમને આંબાનું ઝાડ મળશે ઝાડ પર થોડી કેરીઓ જોઈ શકશો ઝાડ પરની અગિયાર કેરીઓને રંગો બાર વળી આંબાના ઝાડની નજીક કેટલું ઘાસ દોરો અને ફરીથી રસ્તા પર ચાલવાનું શરૂ કરો તેર જ્યારે તમે સીધા જશો ત્યારે તમને એક ઘર મળશે ઘરની પાછળ એક થેલી છે થેલી ખોલો અને એમાં તમને થોડીક મીઠાઈ મળશે તેમની માતાએ બેગમાં શું રાખ્યું હતું તે તમે કહી શકશો તેમની માતાએ બેગમાં મીઠાઈ રાખી હતી આપણે શું શીખ્યા જુદી જુદી વસ્તુઓમાં જોવા મળતા ખૂણા અને ધારની સંખ્યા શોધતા શીખ્યા તેમજ તેની સમજ મેળવી ટેન ગ્રામની સમજ મેળવી અને ટેન ગ્રામના ટુકડાઓની મદદથી જુદા જુદા પ્રાણીઓના માણસોના વસ્તુઓના આકારો કેવી રીતે બને છે તે શીખ્યા વણાટ અને તળિયામાં જોવા મળતી જુદી જુદી ભાતના ઉદાહરણો જોયા અને સમજ્યા